ત્રણસો ને પચાસ રૂપિયા કરી નાખો ને.
હા હા.
ત્રણસો પચાસ પચાસ રૂપિયા એક વાર, પચાસ રૂપિયા બે વાર, ત્રણસો પચાસ પચાસ રૂપિયા ને ત્રણ વાર લખો સુજાત.
ઠલવો ભાઈ, ઠલવો. ઓહો, ઠેલી ઠલવો, ઠેલી ઠલવો, ઠેલી ઠલવો. હાલો હવે. હાલો ઠેલી બોલો. અચ્છા, હાલો સાહેબ, હાલો.
ત્રણસો રૂપિયા, ત્રણસો એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણસો ને સત્તાવન રૂપિયા સુજાત.
હવે જોઈ લો જયેશભાઈ, જોઈ લો, હાલો.
બોલો
મૂકો ત્રણસો મૂકો.
ત્રણસો રૂપિયા ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ આઠ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ ત્રણસો ને બાવીસ રૂપિયા.
ત્રણસો ની એક કરો.
હા,
હાલો ધારના.
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા લખવામાં સુધાર.
ત્રણસો સાડત્રીસ લોટ નંબર એક આઠ પેલા.
ત્રણસો ને સાડત્રીસ રૂપિયા દેશી માલ.
ત્રણસો પિસ્તાલીસ
ચલેગા શાકિર, ચલેગા. છેતાલીસ.
છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન
થેલી નાખો સાહેબ, એક થેલી નાખો તો.
છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ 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 રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા લખવામાં સુધાર.
અઠાવન. ચલેગા કરો પાછળ. ત્રણસો પાંત્રીસ.
રૂપિયા પાંચ અગિયાર બાર પંદર રૂપિયા ત્રણસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ ઓગણત્રીસ ચાલીસ
બસ બસ. એકવીસ. સાડત્રીસ. એક થેલી લાવો તો. બોલ ભાઈ શાકિર, ચાલીસ છે. ચાલીસ હુઆ ચાલીસ. એકતાલીસ.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ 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 રૂપિયા સુધાર.
લીખો શાકિરભાઈ. ત્રણસો પિસ્તાલીસ.
પચીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ બસો ને પિસ્તાલીસ રૂપિયા લખવામાં સુધાર.
બસો પિસ્તાલીસ દેશી ડુંગળી.
વોર્ડ નંબર બોલો.
હા, દસ રૂપિયા ત્રણસો ને દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ પચીસ
સારું છે, કટો નાખો તો. હવે કટ્ટો પટ્ટો તો સભી કરો.
હવે
સારું છે. એટલે બહુ સારું. હા, તો મારા છો સાહેબ.
છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા
તેત્રીસ. આડત્રીસ. બેતાલીસ. શું હાલો? છેતાલીસ. લખો હાલો.
ત્રણસો ને છેતાલીસ દેશી માલ.
તમારે તાર લખવાનું છે મોહમ્મદ? હા, તાર લખવાનું છે.
એકવીસ એકવીસ રૂપિયા સુધાર.
પેલી કેટલી ભાઈ બોલો?
ત્રણસો ને એકવીસ.
કેટલા છે?
બોલો લો.
બેતાલીસ બેતાલીસ.
હલો ભાઈ, બસો પચાસ,
એ ઓલા ભાઈને બોલાય તો, એ મોહમ્મદ તારા પપ્પાને બોલાય તો.
હાલો ભાઈ ભાઈ,
બસો પચાસ, બસો સાઠ, એક બાર પાંચ આઠ ત્રીસ બોતેર પંચોતેર એંસી
હાલો ને, સારું છે. હાલો, કોઈ બોલો વાળું હોય તો.
હા, બોલે જ તે ચાલો તાર તારે વાર છે ભાઈ, રહેવા દ્યો.
બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, બસો ને અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, નવ્વાણું, ત્રણસો એક, બે, ત્રણ, ચાર, ત્રણસો ને
આપો ને આપો. એક
હાલો ને, સારું છે.
ચાર
સારું છે, એટલું જ વાર છે.
બોલો લો.
છે, છે.
ત્રણસો ને પચીસ રૂપિયા, પચીસ, ત્રણસો ને પચીસ, પચીસ રૂપિયા, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, અઠ્ઠાવન રૂપિયા, અઠ્ઠાવન,
હા, ચાલો.
સારું છે.
ત્રણસો ને અઠ્ઠાવન, ત્રણસો ને ઓગણાઠ,
એટલે લઈ લો ભાઈ, ગમે નથી. વાહ માલ, વાહ માલ, વાહ.
ઓગણાઠ રૂપિયા, ઓગણાઠ રૂપિયા ભૂમિ.
ત્રણસો ને ઓગણસાઠ.
હા બોલ. પચાસ રૂપિયા, ત્રણસો ને પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણત્રીસ, ઓગણાઠ, ઓગણાઠ, ત્રણસો ને ઓગણાઠ રૂપિયા.
ઠેલી દે ભાઈ, ઠેલી દે. મોટો વકલ છે બસો પચાસ નો.
હા
હાલો ભાઈ, થેલી ની આપડે આઠ પૂરા કરો. હાલો,
હા, વાંધો. ઓગણાઠ રૂપિયા, ઓગણાઠ, સાઠ, એક, બાર, તેર, ચોવીસ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણીસ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, પંચોતેર,
આઠ આઠ આઠ.
હાલો હાલો, સારું છે. ઠેલી દે ભાઈ, ઠેલી દે કે મોટો ઉકલ છે.
હા,
અરે સારું છે.
પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા લખો એમાં. જય રણછોડ. હા,
ત્રણસો ને પંચોતેર દેશી માલ.
અબ્બાસભાઈ,
હાલો, એક ઠેલી દે ભાઈ, એક છે.
ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા એક વાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર,
હા, ચાલો.
સારું છે ભાઈ.
ત્રણસો ને અગિયાર રૂપિયા, બાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ,
હાલો ભાઈ,
સારું ખરું થવું તો અત્તર.
સત્તર, અઢાર, અઢાર, ઓગણીસ, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, તેત્રીસ, તેત્રીસ રૂપિયા.
કેટલા હતા? ત્રણસો સત્તર. દાદા, સારું છે.
ત્રણસો ને તેત્રીસ.
હાલો ભાઈ, માયકો માયકો.
અઢારમાં એકસો
હા,
બોલો લો. ચારસો રૂપિયા, ચારસો, ચારસો રૂપિયા, ચારસો રૂપિયા એક વાર, ચારસો ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા, ચારસો ને વીસ, એકવીસ, ચારસો ને એકવીસ,
મૂકો સાડી ત્રણસો, કોઈ ન બોલે તો મૂકો. એક કરો તો.
બાવીસ કરો તો.
બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ રૂપિયા લખો એમાં ગુજરાત.
ચારસો ને સત્યાવીસ મૈકો.
ત્રણસો અઠ્યાવીસ ગુજરાત ઓગણી લોટ નંબર.
બોલો નામ?
અબ્બાસભાઈ બસો રૂપિયા.
નરેશભાઈ, ગામ ત્રાપજ.
બસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર વીસ, બસો ને વીસ એક મિનિટ.
કેટલો ભાવ આવ્યો? ચારસો ને સત્યાવીસ.
હલો ત્રણસો પચાસ રૂપિયા પચાસ ત્રણસો પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોવીસ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર.
હલો સાહેબ, માસી થેલી સુપર છે. માસી થેલી છે સુપર. હવે બીજી થેલી આપજો. હલો થોડો થોડો એક હરખી બધી.
વાહ ત્રણસો ને પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા એક વાર બે વાર છોતેર છોતેર રૂપિયા ત્રણસો ને છોતેર છોતેર રૂપિયા લખવામાં રઘુવીર.
ત્રણસો ને સોતેર દેશી માલ. નામ બોલો.
મોટા ભાઈ
ગામ?
હાર્ડી.
કેટલો ભાવ આવ્યો?
ત્રણસો સોતેર.
ત્રણસો ને સોતેર.
સાત આઠ નવ દસ અગિયાર બાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ને ચોવીસ
ત્રણસો ને ચોવીસ.
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ ચોપન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોવીસ પાંચ દસ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર.
તે લઈ લ્યો તો.
હા
बढ़िया बढ़िया काले माल बीस इक्कीस उन्नीस बीस।
ચાલો એમ કહી દો. ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર
ठीक है तो मतलब बाईस तीस। हाँ
સારું છે, સારું છે.
રૂપિયા ઓગણએંસી એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી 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 છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું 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 રૂપિયા સત્તાણું રૂપિયા.
मोटा क्या हमारा महुआ की बात कर रहा हूँ, महुआ महुआ। ये ले लियो तो।
ચાલી આવો.
થેલી આપો ભાઈ, થેલી આપો.
अब उसका ही बात करो, देखो बीस रुपये हुआ है। हाँ
સત્તાણું સત્તાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું
વાહ માલ, વાહ માલ. હે
ये चलेगा चार सौ।
ચારસો એક ચારસો ને એક એક રૂપિયો લખો એમાં સાનિયા.
तो मैं लोग यार मुझे तो मैं फोन करता हूँ।
ચારસો ને એક રૂપિયો દેશી માલ. બોલો નામ.
જીણાભાઈ રૂપાભાઈ
ગામ?
લીલીઓ.
કેટલો ભાવ આવ્યો?
ચારસો એક.
ચારસો ને એક.
રગડી માલ હો ભાઈ.
હા.
ભલે ગડિયા ત્રણસો પચાસ.
अच्छा हालो लखो।
હાલો ગડિયા ભાઈ અબ્બાસભાઈ પચાસ રૂપિયા એક વાર, પચાસ રૂપિયા બે વાર, ત્રણસો પચાસ પચાસ રૂપિયા ને ત્રણ વાર લખો એમાં સુધાર.
હા, પણ પૈસા તો આવશે
ત્રણસો ને પચાસ મીડિયમ માલ મૈકો.
છેતાલીસ થેલી સત્યાવીસ લોટ નંબર. હાલો અબ્બાસભાઈ હાલો હાલો થોડો થોડો ઢીલું થોડો. હા જોઈ લો. ચારસો રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર ચારસો ને પંદર રૂપિયા ચારસો પંદર રૂપિયા એક વાર બે વાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ.
હું ગેડિયા ભાઈ એમ કરો પંદર.
પચીસ રૂપિયા ત્રણસો ને પચીસ રૂપિયા લખવામાં મારુતિ.
ચારસો ને પચીસ મૈકો. બોલો નામ, નામ બોલો તમારું.
ગોયલ અલ્પેશ
ગામ?
પાદરી ગો.
પાદરી ગો. કેટલો ભાવ આવ્યો?
ચારસો ને પચીસ. કેટલા?
ચારસો ને સત્યાવીસ.
ચારસો.
આ છે ખેડૂતની ડુંગળી.
તમે આવ્યા એમ ને?
ત્રણસો ને સુડતાલીસ દેશી માલ.
ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચોપન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ. સાઠ રૂપિયા એક જ, બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, ત્રણ બાસઠ.
કેટલા ને ભાઈ? નાખી દો સાહેબ એક.
હજી એક થેલી છે.
એને નવા વધારે.
બાસઠ રૂપિયા, ત્રણસો ને બાસઠ.
ત્રણસો ને બાસઠ દેશી માલ. નામ બોલો. ગામ? કેટલો ભાવ આવ્યો? ત્રણસો ને બાસઠ.
પાંચ, બે, ત્રણ, પાંચ, પાંચ રૂપિયા, પાંચ, પાંચ, પાંચ.
ત્રણસો ને સાસઠ રૂપિયા દેશી માલ.
હાલો વિશાલભાઈ. અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણીસ, એંસી, એકાશી, એકાશી, એકાશી રૂપિયા લખો સુસાદ. બે એકાશી, બે એકાશી.
ત્રણસો ને એક્યાસી ગુલટી માલ.
હાલો તેત્રીસ ઠેલા, તેત્રીસ ઠેલા, સુપર દેશી.
ઠેલી કેટલી ભાઈ આ ઠેલી?
હવે ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો, ત્રણસો.
ચાલો મારુતિના પાકા પૂછવાનું હું એમાં.
ના ના, ઓલે કરતે તું પણ કેવો માણસ હોય એલા?
હા, હું ભાઈ પાકા પર ત્રણસો પાકા પર
એક કરો, એક કરો.
એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર,
માલ જો એક વાર ઠેલી લાવો, ધરવા ઠેલી.
અઢાર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ.
આગા ઉભા રે, નુસાદ નો કરો બધા.
એ તો ડુંગળી દેખાય છે ને, આમાં શું છે પકા આમાં?
ત્રણસો ને બાવીસ રૂપિયા.
ઉભા રહો, ઠેલી કાપવા દે. હાલો બસ જો ચાલે એક નંબર.
ચલો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ત્રેવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, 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 આડત્રીસ,
ઘટે નહીં કઈ. માલ તો જોવો એક વાર. કેડી આ કેડી લઈ તું આખું છે.
ચલો ચલો કે અડત્રીસ ઉવા.
ઓગણચાળીસ, ચાલીસ,
ચાલે
બોલ ભાઈ, ચાલીસ ઉવા.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, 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 એકાવન રૂપિયા લખવામાં મારુતિ.
લો હારું છે લા.
ત્રણસો ને એકાવન રૂપિયા દેશી માલ.
જો આખી રાત બેલ વાળો પાડો લેવાનો છે.
હા, માલ વાહ. ચારસો રૂપિયા, ચારસો,
સુપર હો ભાઈ.
કરો મારા
ચારસો રૂપિયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ.
ગુણ લાવો ભાઈ. ગુણ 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 ગુણ.
હેઠેની લાવો ને, હેઠેની હેઠેની હેઠેની.
હા, સુપર માલ હો ભાઈ.
પચીસ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ બેતાલીસ
મારા છે ને.
હાલે ગડિયા.
બેતાલીસ બેતાલીસ રૂપિયા ચારસો બેતાલીસ
એના
તેતાલીસ તેતાલીસ.
બેતાલીસ તેતાલીસ
તું બોલ માં ઝડપ રાખ.
પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાવન બાર ત્રેસઠ
હવે એના ઝટકે ઝટકે બોલવા દો, લોહી કાઢી નાખ. મેં એમની મારા હાથથી બોલ્યું. પગ રાખો. બોલ હવે.
બોલ લે હવે.
ત્રેસઠ હુઆ.
ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ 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 રૂપિયા.
ધનભાઈ.
હું દાંત કાઢે એમાં?
ચારસો ને ચોસઠ રૂપિયા, ચારસો ચોસઠ. મૈકો. તમારું નામ?
ત્રણસો રૂપિયા એક વાર, ત્રણસો રૂપિયા બે વાર.
ગામ લીલી વાવ. કેટલો ભાવ આવ્યો? ચારસો ને ચોસઠ રૂપિયા આવ્યા છે.
ત્રણસો ત્રણસો ત્રણસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો ને બત્રીસ
ઠેલી આપો ભાઈ, ઠેલી આપો એને. અરે કકડે જોતો ખરા.
બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ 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 રૂપિયા દ્વારકાથી.
એક વાર ચોથે.
ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા દેશી માલ.